ડાયાબિટીસનો રિપોર્ટ કોઈ પણ વ્યક્તિએ ક્યારે કરાવવો જોઈએ? તો પહેલાં તો ડાયાબિટીસના લક્ષણો હોય, એટલે કે વારંવાર પેશાબ કરવા જવું પડે, વારે વારે પાણી પીવું પડે, તરસ લાગે, ખૂબ ભૂખ લાગે, ખૂબ ખાઈએ છતાં પણ વજન ઘટે, આ બધા લક્ષણો ડાયાબિટીસ તરફ નિર્દેશ કરે છે, તો ત્યારે રિપોર્ટ કરાવવો જોઈએ. ઘણા એમ કે મને પાકતું જ નથી, તો પાકવાનું છે ને ખૂબ ડાયાબિટીસ કાબૂમાં ના હોય, વર્ષો જતા રહે પછી શરૂ થાય, એટલે પાકે ના પાકે એ ઉપર રિપોર્ટ આધારિત નથી. અને કોઈ તમારા નજીકના સગાને ડાયાબિટીસ હોય, માતા પિતાને, ભાઈ બહેનને, મામાને, દાદા દાદીને, નાના નાનીને, એને ડાયાબિટીસ હોય તો તમારામાં ડાયાબિટીસ થવાની શક્યતા વધારે રહે. એટલે ઉંમર સાથે બહુ સંબંધ નથી. આ બધા લક્ષણો હોય તો ડાયાબિટીસનો રિપોર્ટ કરાવવો જોઈએ. તો એની માટેના ક્રાઇટેરિયા કયા? તો ભૂખ્યા પેટનું, એટલે કે 10 કલાક કાંઈ જ ખાધું પીધું ન હોય પાણી સિવાય, એ રિપોર્ટ જો 126 કે એનાથી વધારે આવે તો એ ડાયાબિટીસ હોય. 4 મહિનાનો એવરેજ HbA1c, એના વિશે આપણે ભવિષ્યમાં વાત કરશું, એ જો 6.5 કે એનાથી વધારે હોય તો ડાયાબિટીસ હોય. અને ઉપરના જે લક્ષણો મેં વર્ણવ્યા એ લક્ષણોની સાથે જો શુગર 200 કે તેથી વધારે હોય એકવાર અથવા એકથી વધુ વાર, તો ડાયાબિટીસ હોવા તરફ નિર્દેશ કરે છે અને ડાયાબિટીસનું નિદાન પાકું થાય છે. આભાર.